અમદાવાદના કેસર કેરી રસિયાઓ આનંદો આવી ગયા છે. તલાલા ગીરથી કેરી પકવતા ખેડૂતો ડાયરેક્ટ વેચાણ કરવા માટે વસ્ત્રાપુર તળાવની સામે આવેલા પ્લોટમાં ગ્રાહકોને સીધી કેરીનું વેચાણ કરવામાં આવશે. કેસર કેરીના નામે ભળતી કેરી આપી દેનારા વેપારી બંધુઓ ચેતજો, કારણ કે અમદાવાદના વસ્ત્રાપુર ખાતે આવી ગયો છે કેસર કેરી મહોત્સવ બે હજાર ચોવીસ, કે જ્યાં તલાલા ગીરથી ખેડૂતો ડાયરેક્ટ કોઈ પણ વચેટિયા વગર આપ સુધી પહોંચાડશે કેસર કેરી. તો આવો વસ્ત્રાપુર ખાતે ચાલી રહેલ કેસર કેરી મહોત્સવમાં.
મારું નામ દિલીપભાઈ પાનેલિયા છે.
તમે ક્યાંથી અહીંયા કેરી મહોત્સવ
અ, આકોલવાડી ગામ છે, તલાળા તાલુકો, જિલ્લો ગીર સોમનાથથી આવીએ છીએ.
અને અહીંયા જે આ કેરી મહોત્સવનું આયોજન કર્યું છે, કોના દ્વારા કરવામાં આવ્યું?
અ, કેરીનું આજે કેસર કેરી મહોત્સવનું આયોજન બે હજાર બારથી આપણે કરીએ છીએ અને તમામ ખેડૂતને પોતાની કેરી વેચવાનું આપણે સ્ટેન્ડ પૂરું પાડીએ છીએ બે હજાર બારથી બે હજાર ચોવીસ સુધી.
કેટલા સ્ટોલ આ વખ- વર્ષે?
અત્યારે આડત્રીસો ખેડૂતો આવેલા છે વસ્ત્રાપુર લેકની સામે સંજીવની હોસ્પિટલની બાજુમાં.
કઈ કયા કયા પ્રકારની કેરીઓ અહીંયા?
અહીંયા માત્ર ને માત્ર કેસર કેરીનું જ વેચાણ થાય, દરેક ખેડૂત કરે છે.
અને દ- ખેડૂતો બધા ક્યાંના છે?
બધા જ આજુબાજુના તાલુકાના છે. ગઢડા તાલુકો છે, અ, વેરાવળ તાલુકો, તાલાળા તાલુકો, અલગ અલગ વિસ્તારના ખેડૂતો છે.
કેટલા દિવસ થયા આ વખતે કર્યું?
અ, વીસ જૂન સુધીની પ- કેરીનું વેચાણ થશે.
ક્યાંથી ચાલુ કર્યું?
હવે વીસ એપ્રિલથી.
કેવો રિસ્પોન્સ મળે છે?
રિસ્પોન્સ છે, પણ વીસ ટકા આવરણ છે, એની હિસાબે ભાવ થોડોક વધારે છે. આમ સામાન્ય નાગરિક કેરીની ખરીદી કરી શકે એવી કોઈ સ્થિતિ નથી અને આવરણ પણ વીસ ટકા જ છે.
મારું નામ ભૂપત હિરપરા, તાલાળા નગરપાલિકાનો ચેરમેન
દર
એમાં અમારા ખેડૂત આગેવાન ભૂપતભાઈ હિરપરા આવેલા છે
તરીકે ફરજ બજાવું છું.
કેટલા વખતથી તમે ચેરમેન પદે છો?
તાલાળાથી.
છેલ્લા અઢી વર્ષથી હું ચેરમેન પદે ચાલુ છું.
અને આ અહીંયા જે કેરી મહોત્સવના મહોત્સવમાં તમે અત્યારે અહીંયા આવ્યા છો, સ્ટોલની મુલાકાત લીધી, કેવું લાગ્યું?
બહુ બહુ સરસ લાગ્યું છે કે જ્યારે અમારા ખેડૂત, અત્યારે પહેલાં એવું હતું કે વેપારી ત્યાંથી માલ લઈ જતા અને ખેડૂતને હાથમાં કાંઈ આવતો નહીં. અત્યારે અમારા ખેડૂત અત્યારે પોતે એના માલનું વેચાણ કરે છે અને સારી એવી આવક અહીંયા કમાય છે, તો એનો અમને ઘણો આનંદ છે.
આ બાર વર્ષથી જે અહીંયા આયોજન કરી રહ્યા છે ભાઈ, તો આયોજન કેવું લાગ્યું તમને?
બહુ સરસ. દિલીપભાઈએ જે અમારા તાલુકાની જે જહેમત ઉઠાવી છે દિલીપભાઈ પાનેલિયાએ, એ ખેડૂત માટે બહુ બહુ એટલે બહુ અતિ સારું છે કે જે અહીંયા પાંત્રીસ ચાલીસ ખેડૂત છે એને આજે એક વર્ષની અહીંયા રોજી રોટી અહીંયા પોતાને મળી જાય છે.
આવા મહોત્સવ, કેરી મહોત્સવ થવા જોઈએ.
બહુ, હું તો એવું કહું છું કે દરેક સિટીમાં આવો મહોત્સવ થવા જોઈએ અને સરકાર તરફથી પણ આને પ્રોત્સાહન મળવું જોઈએ.
દર વર્ષે અહીંયાથી જ કેરી લઈ જઈએ છીએ અને સારામાં સારી કેરી અહીંયા જ મળે છે. શેક એસજી હાઈવેથી અહીંયા લેવા આવીએ છીએ અમે.
કેવી રહે છે એની કેરી?
સારી રહે છે.
બીજેથી બીજેથી
ભાવ ભાવમાં બી સારી અને ખાવામાં બી સારી.
અને બીજેથી તમે કેરી લો અને અહીંયા શું ફરક પડે છે?
એમાં ટેસ્ટમાં બી ફેર હોય છે. નીચે નાની મોટી હોય, પછી થોડી ખરાબ બી હોય ગોઠવેલી, અને અહીંયા એક જ સરખો માલ હોય છે.
અમે રાણીપથી આવ્યા છે.
કેવું લાગ્યું તમને અહીંયા?
અહીંયા અમને સારું લાગ્યું. અમે દર વર્ષે અહીંયા આવીએ જ છે. અહીંયા ખેડૂતો બધા લઈને આવે છે ગામડાથી અને અમે સિટીમાંથી લઈએ ને એટલે અમને ફળ સરસ મળતો નથી. ઉપરથી પાકો દેખાય છે પણ અંદરથી એ વ્હાઈટ જ હોય છે અને બગડે, ખરાબ બહુ હોય છે.
ખરાબ હોય છે.
ને અહીંયા જેવી દેખાય
અહીંયા એક અહીંયા એક ધારો ફળ મળે એકદમ સરસ, અને અંદરથી કાપીએ એટલે એકદમ ઓરેન્જ કલરનો પાક્કો મીઠો ફળ મળે છે, એકદમ એક ધારો.
એટલે અમને અહીંયાનો જ સારો લાગે, એટલે અમે આટલા દૂરથી અહીંયા લેવા.
અને ભાવ બી ભાવ બી બધા કરતા રિઝનેબલ હોય છે અહીંયા.
રિઝનેબલ રિઝનેબલ હોય છે, વધારે ભાવ નહીં.
મારું નામ રાબડિયા પૂર્વેશ છે. ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના રામપરા ગામથી આવું છું.
આ અહીંયા જે કેરી મહોત્સવ કરવામાં આવે છે એમાં તમારો જે સ્ટોલ છે, તો આયોજન કેવું લાગ્યું તમને?
આયોજન ખૂબ સરસ છે. કસ્ટમરોનો સારો એવો પ્રતિભાવ મળ્યો છે અમને. એક કષ્ટી પણ મળી છે કસ્ટમરોને કે આ વખતે કેરીઓના ભાવ થોડા વધારે છે, કારણ કે આ વખતે અમારે ત્યાં સિઝનમાં થોડો સાઠ ટકા જેવું અમારે નિષ્ફળ ગયો છે પાક, એટલા માટે.
દર વર્ષે કરતાં આ વર્ષે તમને ગરાગીમાં કેવું લાગ્યું?
નહીં, દર વર્ષે કરતાં આ વર્ષે ઘરાકીમાં થોડું સારું છે, પણ થોડો બી કસ્ટમરોનો બી સારો એવો પ્રતિભાવ છે. સારો એવો એ લોકો આપે છે, અમને ભાવ બી આપે છે, પણ ગયા વર્ષ કરતાં થોડું નબળું છે કેરીઓમાં.
કયા પ્રકારની કેરી તમારે ત્યાં રાખવામાં?
અમારે ત્યાં કેસર કેરી એક જ પ્રકારની થાય છે. તાલાળા ગીરની કેસર કેરી એક જ થાય છે.
અને આ જે આયોજન કરવામાં આવે દર વર્ષે કેરી મહોત્સવ, એ આયોજન કેવું લાગે તમને?
નહીં, ખૂબ જ સારું છે. ડાયરેક્ટ ખેડૂતો દ્વારા કસ્ટમરને કેરીઓ આપવામાં આવે છે. જે વચ્ચે દલાલો હતા, વેપારીઓ હતા, એ બધા નીકળી ગયા છે, તો ડાયરેક્ટ કસ્ટમરને બી લાભ મળે છે અને ખેડૂતોને બી લાભ મળે છે.